દ્વારકામાં પણ મેઘરાજાની દે દનાદન. દેવભૂમિ દ્વારકામાં મેઘરાજાએ દે દનાદન ધડબડાટી બોલાવી છે. બે કલાકમાં વરસેલા ધોધમાર પાંચ ઇંચ વરસાદથી દ્વારકા જળબંબાકાર થયું છે. દ્વારકાના ભદ્રકાળી ચોક, ઇસ્કોન ગેટ વિસ્તારમાં ગોઠણસમા પાણી ભરાયા છે, તો અન્ય વિસ્તારોમાં પણ વરસાદી પાણી ભરાવાની સમસ્યાથી સ્થાનિકો અને યાત્રિકોની મુશ્કેલીમાં વધારો થયો છે. દ્વારકાની સાથે ખંભાળિયા અને ભાણવડ પંથકમાં પણ અડધો ઇંચ જેટલો વરસાદ નોંધાયો. દ્વારકાના કલ્યાણપુરમાં ધોધમાર વરસાદ નોંધાયો છે. બપોરના બે વાગ્યા સુધીમાં જ કલ્યાણપુર તાલુકામાં સાડા ચાર ઇંચ વરસાદ ખાબક્યો. ચૂર, દુધિયા, ટંકારિયા, કલ્યાણપર સહિતના વિસ્તારોમાં પવનના સુસવાટા સાથે ધોધમાર વરસાદ વરસ્યો. કલ્યાણપુરના લાંબા ગામે રસ્તા પરથી નદીઓ વહેતી હોય તેવા પણ દ્રશ્યો સામે આવ્યા. કલ્યાણપુરના લાંબા ગામે રસ્તા પરથી નદીઓ વહેતી થઈ, તો ભારે વરસાદને પગલે લાંબા હર્ષદ હાઈવે પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો. ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદથી ટ્રેક્ટરના ટાયર પણ ડૂબી જાય તેટલું પાણી રસ્તા પર ફરી વળ્યું છે, તો ધોધમાર વરસાદથી નદી નાળામાં પણ ઘોડાપૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. દ્વારકાના ભાટિયા ગામમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. બે થી અઢી ઇંચ વરસાદ વરસતા ભાટિયા ગામની બજારોમાં વરસાદી પાણી ભરાયા છે. બજારોમાં વરસાદી પાણી ભરાતા વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. દ્વારકાના આ દ્રશ્યો છે અલગ અલગ, જે વરસાદી પાણીને કારણે અનેક વિસ્તારો, અનેક રસ્તાઓ પરથી જાણે કે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે.